જય ગૌ માતા મિત્રો. આપણે હોમતભાઈ જે અમારે ખેતી કરી રહ્યા છે, ખેડૂત છે. આ એમને બાજરી વાવી છે. સામે અમારે ગૌ આધારિત પ્રયોગ છે. ઘઉં, જુવાર, બાજરી બધી જ આપણી ખાવાલાયક વસ્તુઓનું અમે ગાય આધારિત ખેતી કરી છે. તો આજે અમને હું અહીંયા વાડીએ આવ્યો, ફાર્મે આવ્યો, તો અમારે હામદભાઈ એમ કહે કે ભાઈ અમે કઈ રીતનું છે, શું લાગ્યું તમને ગાય માતાની ખેતીમાં આમાં ફરક?
સારો લાગ્યો.
હમ આ તમે દવા નાખો છો?
હા.
બધી દવાઓ પેસ્ટિસાઇડ ને કેમિકલ નહીં, અને ઓલું ખાલી ગૌ આધારિત છે.
હા. હા.
તે ફરક કેમાં સારો લાગ્યો?
એ તમારા ખેતીમાં સારો લાગ્યો.
ગાય આધારિત.
હા.
એક દવાનું ટીપું અમે પણ નથી નાખ્યું, છતાં રિઝલ્ટ સારું કહે છે ભાઈ. બહુ સારી વાત છે અને છે જ.
હા.
હમ હા, આપણા ઓર્ગેનિક ઘઉં. હા, અમારી ગૌશાળા. કપિલા, કલ્યાણી, અરે માવડી, કલ્યાણી, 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 કલ્યાણી. ઓર્ગેનિક ગાય આધારિત ગાય માતાનું ગોબર અને એમાંથી કમ્પોઝ. કલ્યાણી, કલ્યાણી, અરે આવી માવડી આવી, અરે માવડી આવી, અરે મારી માં આવી, અરે આવી માવડી, કલ્યાણી, અરે માવડી, બસ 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 બસ, આવ્યો અંદર આવો, પછી આવું થોડી વાર પછી આવું, બસ બસ માવડી, બસ માવડી, બસ બસ માવડી.
સ્લરી સ્લરીનો ઉપયોગ પાણીમાં જતું રહે છે. સામેથી બેક્ટેરિયા આપ જોઈ રહ્યા છો. ગૌમાતા આધારિત આ બેક્ટેરિયા આવી રહ્યા છે ડ્રમમાં અને નીચે આ પાણીની અંદર બેક્ટેરિયા અને સ્લરી આ બંને મિશ્રિત થઈ અને પાણી વાટે દરેક પાકને મળી રહ્યું છે. ગૌ આધારિત ઓર્ગેનિક કેમિકલ મુક્ત ઝીરો પેસ્ટિસાઇડ મુક્ત ખેતી. કલ્યાણી, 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 કપિલા, કલ્યાણી, અરે આવી માં, અરે આવી માવડી આવી. બસ બસ માં, અરે આવું, બસ બસ બસમાં. જય ગૌ માતા.